ચૈત્રી નવરાત્રીમાં પાવાગઢમાં કાલીના દર્શનાર્થે જતા ભાવિકોની સેવામાં ડેસર police મથકનો સ્ટાફ તેમજ આશાપુરા યુવક મંડળની સાથે વેપારીઓ પણ તત્પર છે અને નિસ્વાર્થ ભાવે ભક્તોની સેવા કરી રહ્યા છે. ચૈત્રી નવરાત્રી નિમિત્તે પાવાગઢ ખાતે બિરાજમાન મહાકાળી માઈ ભક્તોમાં આગવું સ્થાન ધરાવે છે. ચૈત્ર માસમાં ખૂબ મોટી સંખ્યામાં દૂર દૂરથી મહાકાળીના દર્શનાર્થે માઈ ભક્તો ઉમટે છે. વરસડા, ગળતેશ્વર, વાલાવાવ જેવા ટૂંકા માર્ગે માઈ ભક્તો મહાકાળીના દર્શનાર્થે પાવાગઢ જતા હોય છે. ત્યારે પ્રથમ નોરતાથી જ માઈ ભક્તો ખૂબ મોટી સંખ્યામાં પાવાગઢ તરફ વાહનો અને પગપાળા પ્રયાણ કરતા હોય છે. માઈ ભક્તો અવનવા રથો બનાવીને રથ સાથે ચાલતા મહાકાળીના દર્શનાર્થે જતા હોય છે. નાના બાળકોથી લઈ યુવાનો, મોટેરા, વૃદ્ધો સહિત નાચતા, ગરબા રમતા રમતા ખૂબ જ આસ્થા સાથે પાવાગઢ જતા હોય છે. ડેસર તાલુકામાંથી પસાર થતા માર્ગો બોલમારી અંબેના જયનાદથી ગુંજી ઉઠ્યા હતા. પ્રથમ નોરતેથી જ 9 દિવસ સુધી રોજ સવારથી રાત્રે 11 વાગ્યા સુધી ડેસર police સ્ટેશન પાસે police પરિવાર અને આશાપુરા યુવક મંડળ બારિયાના મુવાડાના સહયોગથી વિસામાનું આયોજન કરાયું છે અને માઈ ભક્તોની સેવામાં ડેસર police સ્ટેશનના પીઆઈ વીએન ચૌધરી, પીએસઆઈ ગઢવી, આશાપુરા યુવક મંડળના પ્રમુખ જાંબુ ગોરાલના ડેપ્યુટી સરપંચ અર્જુનસિંહ ચૌહાણ, સમગ્ર police સ્ટાફ અને પરિવાર સેવામાં જોતરાયું છે. બીજા નોરતાના દિવસે ડેસર police મથકે રામદેવજીના પાઠનું પણ ભવ્ય આયોજન કરાયું હતું, જેમાં ઘોઘંબાવાળા વિક્રમદાસ મહારાજે હાજર સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. જ્યારે વાલાવાવ ચોકડી ખાતે 15 વર્ષથી માનો વિસામો અવિરત સેવા આપી રહ્યો છે. અનુભાઈ પટેલની અધ્યક્ષતામાં વાલાવાવ ચોકડી ખાતેના વેપારીઓ નાણાં સાથે પોતાનો કિંમતી સમય વિસામામાં રહીને પગપાળા પાવાગઢ જતા યાત્રાળુઓની સેવામાં વ્યતીત કરે છે અને બંને વિસામાઓ ઉપર માઈ ભક્તોને ભરપૂર સેવાઓ અપાઈ છે. ચા નાસ્તાથી માંડી સવાર સાંજ પાક્કા ભોજન સાથે નાહવા ધોવાની વ્યવસ્થા, હાથ પગે માલિશ કરી આપવાની પણ વ્યવસ્થા, કોઈને દવાની જરૂર હોય તો એ પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. કાળઝાળ ગરમીથી બચવા માટે માના વિસામા ઉપર માઈ ભક્તો માટે પાણીના ફુવારાની ખાસ વ્યવસ્થા રાખવામાં આવી છે. વિસામા ઉપર અપાતું ભોજન સ્વાદિષ્ટ છે કે નહીં તેની ચકાસણી police મથકના પીઆઈ જાતે કરતા હતા. ખાખી વર્દીની આ સેવાભાવી વૃત્તિ તાલુકાના અગ્રણીઓ તેમજ માઈ ભક્તોમાં ભારે સરાહનીય રહી છે.
અમે છેલ્લા 14 વર્ષથી વિસામા 2 વર્ષથી અહીંયા police સ્ટેશન, ડેસર police સ્ટેશનની અંદર આ જબરજસ્ત આયોજન થઈ રહ્યું છે. એમાં પીઆઈ ચૌધરી સાહેબ, પીઆઈ ગઢવી સાહેબ, police સ્ટાફ, police સ્ટાફનો પરિવાર અને યુનિવર્સિટીના વિદ્યાર્થી કર્મીજનજનો ને સહભાગી બધા ઉદ્યોગપતિ, દુકાનદારો બધા મળી ને એ મોજ કરી પાકા ભોજન, નાસ્તો, ચા પાણી, ઠંડા પીના, નાવા ધોવાનું, રહેવા ઉઠવાનું બધી જ સગવડતા પાવરફુલ કરી યાત્રાળુને જબરજસ્ત ફાઇટ આપીને જબરજસ્ત યાત્રાળુ ખુશ થઈને કહ્યું કે આવી સગવડ અમે ક્યાંય નીકળી તે પાવાગઢ સુધી જોવા નથી પડતી, એટલી જબરજસ્ત સગવડ તમે આપી છે. એ ડેસર પોલીસના સ્ટાફ પીએસઆઈ ચૌધરી સાહેબ તરફથી વખાણ કરતાં કરતાં યાત્રાળુ ખુશ થઈને જઈ રહ્યા છે.
ચૈત્ર મહિના માતાજીના દિવસથી અમે સેવા અને સેવા કરીએ છીએ. ગઢવી સાહેબ પણ અમને સેવાની ધ્રુતિ આપે છે, સેવા કરીએ છીએ. પીઆઈ ચૌધરી સાહેબ પણ અમને સેવાનો લાભ આપે છે અને સરપંચ શ્રી ધુળભાઈ એ સેવાનો લાભ અમે ચાલતા પગયાત્રુ સર્વની સેવા કરીએ છીએ.
પીઆઈ ચૌધરી સાહેબ તથા પીએસઆઈ ગઢવી સાહેબની મદદથી આ 2 વર્ષથી વિસામો ચાલે છે. અન્ય police સ્ટાફની પણ મદદ છે. અહીંયાથી નીકળતા માઈ ભક્તોને સેવા આપીએ છીએ, જેમ કે રહેવાનું, જમવાનું તથા દવાનું, કોઈ પણ અન્ય લગતું વસ્તુની સેવા અપાય છે. બીજું, આ બાજુના સરપંચ શ્રી દુર્ભાઈની મદદથી એમનો પણ સાથ સહકાર ઘણો છે.
વાલાવ ચોકડી અમે માતાજીનો વિસામો છેલ્લા 15 વર્ષથી ચલાવીએ છીએ. ચાલુ સાલ 15મું વર્ષ અમારું પૂર્ણ થાય છે ને અમારા વાલાવ ચોકડીના વેપારી મિત્રો શ્રમ તથા નાણાં બંને મદદ કરીને અમારો વિસામો અવિરતપણે ચાલુ છે ને હજુ અમારો વિસામો ચાલુ રહેશે એવી અમને માતાને અમે પ્રાર્થના કરીએ છીએ.
ક્યારે પૂર્ણાહુતિ રાખશો?
આજે બપોરે પૂર્ણાહુતિ છે અને આવતી સાલ પાછા અમે માતાજીને વિસામો લઈને પ્રવાસીઓની સેવા કરવા માટે અમે હાજર થઈ જ જઈશું.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.